બોલો ભારત માતા કી, ભારત માતા કી. ઘણા લાંબા સમયથી તમે બેઠા હશો, આમ તો અમારી રાહ જોઈને, પણ સાહેબ એક કાર્યક્રમ સાગબારા પતાઈને આવ્યા, એક તિલકવાડામાં પતાઈને આવ્યા ને ત્રીજો આપના ત્યાં કરે છે ને હજી કેવડિયા ઝરવાણીમાં એક પ્રોગ્રામમાં જવાનું છે. એટલે તમને ઘણી રાહ જોવડાવી એ બદલ પહેલા તો તમારી ક્ષમા માંગીએ છીએ કે અમારે પણ અમારું કાર્યક્રમ શેડ્યુલ એટલું આગળ ગોઠવાયેલું છે, એટલે ક્યાંક ને ક્યાંક કલાક કલાક લેટ થઈ જવાય છે, તો જેના કારણે આપને આટલી રાહ જોવડાવી. આમ આદમી પાર્ટી પરિવારની અંદર આજે ગાગર ગામ ખાતે જ્યારે આ મીટિંગ થઈ રહી છે ત્યારે આપ સૌ ગ્રામજનો, આપ સૌ બહેનો, નાના બાળકો, અહીંયા ઉપસ્થિત ગામના આગેવાનો, સરપંચ, માજી સરપંચ કે આ તો અહીંના સભ્ય જે કંઈ પણ ઉપસ્થિત છે તે, અને આપણી વચ્ચે નર્મદા જિલ્લાના પ્રમુખ શ્રી નિરંજનભાઈ વસાવા ઉપસ્થિત છે અહીંયા, અને સાથે સાથે એમની સાથે બક્ષીપંચ મોરચા પ્રમુખ ગોપાલભાઈ માછી તથા એમની સાથે સતત 7 ટર્મથી સરપંચ તરીકે ચૂંટાય છે એવા આમલેથાના સરપંચ શ્રી સામળભાઈ વસાવા આપણા વડીલ છે, તેઓ પણ આપણી સાથે છે. સાથે સાથે અમારી સાથે આ કૌશિકભાઈ ઘણા લાંબા સમયથી આમલેથા જિલ્લા પંચાયતની બાગડોર પોતાના હાથમાં સંભાળી છે અને આપણા ડુંગર પટ્ટીના બધા જ ગામોમાં રોજે રોજ કંઈક ને કંઈક નાના મોટા કામ કરે છે, એટલે એવા ખંદીલા મહેનત કરે છે એવા કૌશિકભાઈ, એમની સાથે કૌશિકભાઈને એટલો જ સાથ અને સહકાર પૂરો પાડે છે એમના પિતાશ્રી અશોકભાઈ, કે તેઓ પણ પોતાના પુત્રને આટલો મહેનત કરે છે. મને આ જોઈને પણ ઘણો આનંદ થાય છે કે આજે પિતા પુત્ર સાથે ફરે છે. બાકી તમે રાજકારણમાં ઘણા બધા નેતાઓને જોયા હશે તમે, પિતા પુત્ર ભાગ્યે જ તમને સાથે જોવા મળે, પણ એમની જોડી સાથે સાથે, એટલે કહેવાનો મતલબ છે કે દીકરાને આગળ વધારવા માટે એ પોતે પણ એટલો સમય ફાળવે છે અને સમયને શક્તિ ખર્ચ કરે છે. અને આપ સૌ અહીંયા ગ્રામજનો ઉપસ્થિત છે ત્યારે હું પરિચય આપી દઉં કે આ ગુલાબભાઈ અમારા સાથી સહમિત્ર છે, અમે સાથે ભણતા હતા એટલે એ મારા સહ અધ્યાયી છે આપના ગામમાં. એટલે આ ગામમાં આવીને મને ઘણું સારું લાગ્યું કે ભાઈ ચલો મારા મિત્રના ગામમાં જઈને આજે થોડા બે શબ્દ આપની વચ્ચે બોલવાનો આજે એક તક મળી છે. તો ફરીથી આમ આદમી પાર્ટી પરિવારમાં આપ તમામનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વાતો ઘણી છે, કહેવા માટે ઘણો સમય છે, પણ હજી તો 8:45 થયા છે. તમને બધાને હજી જમવાનું પણ કદાચ અમારે રાહ જોઈને બાકી હશે, જેથી વાતો કરી કૌશિકભાઈએ ઘણી વાતો કરી હશે ને અમે પણ ઘણું હજી કહી શકીએ એમ છીએ, પણ સમયને થોડો ધ્યાનમાં રાખીને હું આપણી વચ્ચે નર્મદા જિલ્લાના પ્રમુખ શ્રી નિરંજનભાઈ છે ત્યારે એમને વિનંતી કરીશ કે આપણે તેઓને વધુ રાહ ન જોવડાવીએ અને આપના શબ્દો એમની સમક્ષ રજૂ કરીએ એવી હું પોતે વિનંતી કરીશ.
સમસ્યાઓ છે કે આ સનદોની જમીન છે, જેવું ચૈતરભાઈ લડશે એવું જ અમે પણ હવે તમારી માટે લડવાના છે. એ જ વસ્તુ છે મિત્રો કે હવે આપણે બધાએ હવે જાગવું પડશે અને હવે આપણે ચૈતરભાઈ વસાવાને સમર્થન આપીશું અને સમર્થન આપીને આપણે આ જે સનદોની જમીન છે એને આપણે
અને એની પર 19 એફઆઈઆર થઈ ગઈ છે, મારી પર 14 થઈ છે. એમની પાછળ જ ચાલુ છું, એટલે 4-5 મહિનામાં એ પણ થઈ જશે. હે, પણ અમે બીતા નથી. અમે જ્યારે રોડ રસ્તાનો પ્રશ્ન હોય તો અમે સરકાર સામે અવાજ ઉઠાવીએ છીએ. શિક્ષણનો પ્રશ્ન હોય, આરોગ્યનો પ્રશ્ન હોય, જ્યાં જ્યાં આપણા લોકોનું શોષણ થતું હોય ત્યાં અમે ચૈતરભાઈની સાથે આ અમારી પૂરી ટીમ અમે અવાજ ઉઠાવીએ છીએ. તમે બધા જુઓ છો ને, આજે એક ધારાસભ્યને ફક્ત 3 વર્ષ થયા છે. આજે આ 3 વર્ષમાં એ વ્યક્તિ બે બે વાર જેલમાં જઈ આવ્યો. એ કોના લીધે જેલમાં ગયો? એના ઘરનો કોઈ ઝઘડો હતો? હા, એના પરિવારને, એની ધર્મપત્નીને પણ જેલમાં મૂકી દીધી. બોલો, આ સરકારે. તમે વિચાર કરો, એક ધારાસભ્ય જો બે બે ત્રણ વાર એ જેલમાં જઈ આવતો હોય, 82 82 દિવસ આપણી માટે ત્યાં ગાડી એ રહી આવતો હોય અને ત્યાર પછી પણ એ જ્યારે છૂટીને આવે તો પાછો સાવધાનની જેમ ખડે પગે આપણા સમાજ અને દરેક સમાજના પ્રશ્નો ઉઠાવતો થઈ જાય છે. થાય છે ને? આજે તમે દરેક જગ્યાએ જોતા હશો, આજે તમે ટીવી ચેનલમાં જોઈ લો, આજે તમે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, ફેસબુક ગમે તે પણ ખોલો, અમારી લડાઈ લોકોના પ્રશ્નો માટે જ. અમે કોઈને ગરમ થતા હશે, કોઈને ખીજવાતા હશે, કોઈની જોડે ઘર્ષણ કરતા હશે, એ પોલીસ તંત્ર હોય, વહીવટી તંત્ર હોય, સરકાર હોય, તમામ લોકોની સામે અમે લોકોના પ્રશ્નો ઉઠાવીએ છીએ. એટલે આવનારા દિવસોમાં તમારે બધાએ જાગવું પડશે. ક્યાં સુધી આપણે લડેંગે, જીતેંગે, જિંદાબાદ, મુર્દાબાદ કરશું? હે, ચૈતરભાઈ એ વિધાનસભામાં, એ સરકારમાં, એ પ્રશાસનમાં, વહીવટી તંત્ર સામે એ ભાઈ એકલો જ લડે છે. આજે તમારા આ 99 ખેડૂતોના પ્રશ્ન છે, એમાંથી 10 જ ખેડૂતોનો પ્રશ્ન સોલ્વ થયો છે. આજે 2006 થી લઈને, 2008 થી લઈને આ 2026 ચાલે છે. વિચાર કરો તમે, 20-20 વર્ષ થવા આવ્યા. આ ચૂંટાયેલા પ્રતિનિધિઓની જવાબદારી નથી? છે કે નથી? તો એ લોકોને આપણે આજ દિન સુધી કેમ કશું કહેતા નથી? કેમ એમને રજૂઆત નથી કરતા? એ લોકોને રજૂઆત કરવા જઈએ છે, એક કાનથી સાંભળે ને બીજા કાને કાઢી મૂકે છે.
આ તમારા આપણા ગામના જ આગેવાનો હમણાં 15 દિવસ પર આવ્યા હતા અને હમણાં અઠવાડિયા પર જ જિલ્લા સંકલનની મિટિંગ ગઈ. એમાં ચૈતરભાઈએ મુદ્દો ઉઠાવ્યો કે જે જે ખેડૂતોની સનદોની જમીન છે એ સનદોની જમીનની આજ દિન સુધી મિટિંગ કેમ લેવામાં નથી આવી? દર 3થી 6 મહિને એની મિટિંગ લેવામાં આવે છે, એની મિટિંગો આજ દિન સુધી લેવામાં નથી આવતી. એક એક બે બે ત્રણ ત્રણ પાંચ પાંચ વર્ષ થઈ જાય છે ત્યાં સુધી આ આપણા ખેડૂતોની જે માંગણીઓ છે એ માંગણીઓની કોઈ સુનાવણી નથી થતી. એ બાબતે એમણે હમણાં જિલ્લા સંકલનમાં મુદ્દો ઉઠાવ્યો હતો અને વિધાનસભામાં આવતા અઠવાડિયામાં આ 6 તારીખ પછી અહીંયા આગળ વિધાનસભાનું સત્ર ચાલવાનું છે. તો તમે હમણાં 2 દિવસ પર જ ચૈતરભાઈ ગાંધીનગરથી જાહેરાત કરી છે, તો વિધાનસભામાં આપણા જે 5000 ખેડૂતો છે, 5000થી પણ વધારે ખેડૂતો છે, સમગ્ર મેં ફક્ત ગાગર ગામની જ વાત નથી કરતો કે આજુબાજુ આમલી ગામ હોય કે બીજા ગામોની વાત નથી કરતો, નર્મદા જિલ્લામાં જેટલા પણ ગામડાઓ આ સનદોની જમીનના જે આ ખેડૂતો ખેતી કરતા આવ્યા છે એમનો તમામનો પ્રશ્ન અત્યારે એ હમણાં વિધાનસભા સત્રમાં જે હમણાં અઠવાડિયા પછી ચાલુ થવાનું છે એમાં એ પ્રશ્ન ઉઠાવવાનો છે. હમણાં એક આપણા સાંસદ સભ્ય છે જે 30-30 35 વર્ષથી સાંસદ સભ્ય ચૂંટાઈને આવ્યા છે, એ કહી રહ્યા છે ચૈતરભાઈ તો લુખ્ખો માણસ છે. આ લુખ્ખો માણસ છે? હે, તમે જોયો તો ને વિડીયો? હે, હવે હાબા બાબા કરે એટલે એ લુખ્ખો કહેવાય ભાઈ? આજે આ અમારા આદિવાસી સમાજના ઘણા બધા આગેવાનો બેઠા છે, લીડરો બેઠા છે, મારા યુવા સાથી મિત્રો બેઠા છે. હાબા બાબા એટલે છે ને આપણા આદિવાસી સમાજમાં જો કોઈ ફોર્મમાં આવી જાય ને કે ભાઈ મહેશ કાંઈક છે, બરાબર હે, અને હબા બબા કરો એટલે તમારી અંદર એક એનર્જી આવી જાય છે. આવે છે કે નથી આવતી? હે, અને એ આપણા આદિવાસી સિવાય આ હાબા બાબા એ પટેલ સમાજ હોય, દરબાર સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, આ હાબા બાબા જે છે ને એ ફક્ત આદિવાસી સમાજ જ કરે છે. કરે છે ને? હે, એની પાસે જ એટલો પાવર છે જે દિલથી અને વટથી હાબા બાબા જાહેર મંચ પરથી બી કરે અને ખુલ્લેઆમ જો ગામમાં અહીંયા એકલો જ હોય ને તે. એટલે સાંસદ સભ્યશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ કે તમે તો અમારા વડીલ છો, અમારા માર્ગદર્શક છો, પણ અહીંયા ગાડી ગુજરાતમાં નર્મદા જિલ્લો હોય, ભરૂચ જિલ્લો હોય કે સમગ્ર વિસ્તારમાં સરકાર તમારી છે અને 30-35 વર્ષથી તમે સાંસદ છો. આ જે આપણી પ્રજા છે, આ પ્રજાના જે આ નાના મોટા જે વિકાસલક્ષી જે કામો છે, એ રોડ રસ્તાના કામો હોય, એ પાણીના કામો હોય, એ ગટર લાઇનના કામો હોય, એ શિક્ષણના પ્રશ્નો હોય, તો એવા પ્રશ્નો પર તમે સરકારમાં રજૂઆત કરો. આ સનદની જમીન છે તો એ જમીનના પ્રશ્નો આજે વર્ષોથી પેન્ડિંગ છે, એવા પ્રશ્નોની તમે રજૂઆત કરો, નહીં કે પેલા ચૈતરભાઈની ઉઠી બેહીને તેની પાછળ પડી રહેવાનું. સાચી વાત ને?
ચૈતરભાઈ હતો એ તો 2-3 વર્ષથી હમણાં ધારાસભ્ય બન્યો છે. આ પ્રતાપનગરથી હમણાં આપણે પેલી બાજુ જઈએ, અંકલેશ્વર વાળો રસ્તો, એ કેટલો ખરાબ છે ભાઈ. હા, આજે ઘણા બધા લોકોના ત્યાં ગાડી એક્સિડન્ટો થાય છે. આજે આ મારા વિસ્તારના આજે ઘણા બધા આજે શિક્ષિત યુવાઓ, આજે એ લોકો શિક્ષિત બેરોજગાર છે. આજે ઘણા મા બાપોના સપના હોય છે કે મારો છોકરો પણ ડોક્ટર બને, મારો છોકરો પણ વકીલ બને, મારો છોકરો પણ એન્જિનિયર બને, મારો છોકરો પણ ક્લાસ 1 અધિકારી બને, એવી આજે દરેક મા બાપના સપના હોય છે. આજે ભલે પોતાના મા બાપ મહેનત મજૂરી કરી અને 200-500 રૂપિયા કમાવીને આવે છે, પણ એ જે છોકરાઓ અહીંથી કોલેજ કરવા રાજપીપળા જાય છે, 11-12મું કરવા માટે રાજપીપળા જાય છે, ભણવા માટે જાય છે, એ પોતાના પિતા પાસે પૈસા નથી માંગતા, પણ મમ્મીને કહે છે, "યૈયા, મન પૈસા લાવવા, માં નાંદદ જાના છે." કહે છે ને? હા, તો એ બિસારે ફા પૈસા ની વન કની, તો એકુ ફા હતાડ્યા વન, એકુ ફા ડેગડા તલ કે પછી એકુ ફા સીમાડી તલ ગયા વન. હા, તો તે પૈસા એ કરી કરીને પણ પોતાના છોકરાને આપે છે કે જા બેટા, તું કોલેજ જા, જા બેટા, તું સ્કૂલે જા. એમ કરી કરી અને પોતાના પેટે અને ભૂખે પેટે એ છોકરાઓને ભણાવે છે. જ્યારે આ છોકરાઓ ભણી ગણીને એ ગ્રેજ્યુએટ થઈને આવે છે, તો આજે તમે આ મારા સાથી મિત્રો જોઈ લો, આજે ગ્રેજ્યુએટ થયેલા છે, પણ તેમ છતાં પણ આજે એમને કોઈ જગ્યાએ નોકરી નથી મળતી. આજે એશિયાની ફર્સ્ટ નંબરની જીઆઈડીસી અહીંયા ગાડી છે. અહીંયા ગાડી યુપી બિહારના ભૈયાઓ અહીંયા ગાડી કી પોસ્ટ પર છે, તમારા કરતા પણ ઓછું શિક્ષણ મેળવેલા છે, પણ આજે એ લોકોનો 1.5-1.5, 2-2 લાખ રૂપિયા પગાર છે. જ્યારે આ સાંસદ સભ્યશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે તમે સ્ટેજ પર આવી અને મોટા મોટા ભાષણો ને મોટા મોટા તાઇફાઓ કરો છો, એની કરતા એક એક ગામમાંથી 10-10, 20-20 છોકરાઓ જ્યાં ગ્રેજ્યુએટ થઈને આવ્યા છે, તો એવા છોકરાઓને તમે ત્યાં ગાડી એશિયાની ફર્સ્ટ નંબરની જીઆઈડીસી છે, તો ત્યાં રોજગારી અપાવો, તો કાલે ઉઠીને તમને જતા જતા તો યાદ કરશે કે ભાઈ સાંસદ હતો તો અમને નોકરી અપાવી હતી. બાકી આજે તમે જોઈ લો, જે આપણું આ યુવા ધન છે એ દિવસે ને દિવસે કથળી રહ્યું છે. અમો આજ તમે એક ઉફા રોક સ્ટાર આલી હોય કે નહીં, તાંયથી બધા આખા ગામડા પૈરી તે બધે તાંય જતા રહે છે ને. પેન્ટ પહેરવાના ઠેકાણા નહીં, આટલે આટલે અદ્ધર પેન્ટ પહેરશે, ગાડીમાં પેટ્રોલ ના હોય, મા બાપને કે મને R15 ને તાપ. બિચારા મા બાપ પાસે એટલી ક્ષમતા ના હોય, એટલી કેપેસિટી ના હોય, હે, પોતાના ખેતરો ગીરવે મૂકી, પોતાના ખેતરો વેચી અને પોતાના છોકરાઓના મોજ શોખ પૂરા કરે છે. કોઈનું લગ્ન હોય તો એવું કે મન તો રોક સ્ટાર બેન્ડ આવે ત્યાં સુધી મેં હેવાલ નહીં કહું.
હા, ફલાણી બેન્ટ આવે ત્યાં સુધી મેં હેવલ નહીં કહું, એવું કહે છે ને? તો આ મા બાપો એ તમારા મોજ શોખને સપનાઓ પૂરા કરવા માટે એ લોકો ખેતરો વેચી દે છે, ખેતરો ગીરવે મૂકે છે. હા, અને પછી તે ઘરમાં તે R15 ને તમે ખાવાના છો? હા, તે R15 ત્યાં પેટ્રોલ પુરાવાના પૈસા નહીં હોય, 30 રૂપિયા પેટ્રોલ લાય પેટ્રોલ પંપમાં પૂર થાય, 50 રૂપિયા પેટ્રોલ પૂર થાય. અને તમે રોડ પર જોશો ને તો આપણા જ સમાજના ઘણા બધા છોકરાઓના એક્સિડન્ટો થાય છે ને અકસ્માત થાય ને મૃત્યુ પામે છે. હે, આપણો સમાજ દિવસે ને દિવસે કથળી રહ્યો છે. આજે તમે મને બતાવો, આપણા સમાજમાંથી કોઈ કલેક્ટર છે? કોઈ આઈપીએસ અધિકારી છે? કોઈ જજ છે? Order, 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 order કરે એવો છે કોઈ? ડીવાયએસપી છે? હા, આજે તમે જુઓ, દરેક જગ્યાએ કી પોસ્ટ પર છે જે લોકો આજે અલગ અલગ સમાજના લોકો છે. હે, આજે એક પટાવાળાની પણ સામાન્ય આપણે બદલી કરવી હોય ને તો આ આપણા નેતાઓથી એક પટાવાળાની પણ બદલી નથી થતી. હે, જ્યારે સૌરાષ્ટ્રના કોઈ નેતા અહીંયા ગાડી આવે કે કોઈ અધિકારી કે એમનો માણસ આવે ને તો કલેક્ટર પણ ઊભો થઈ અને તેમને તેમનું કામ કરી નાખે છે. આજે તમે જુઓ, અહીંયા ગાડી લાઇટ બિલ ફાળવા આવે છે, એ સૌરાષ્ટ્ર કાઠિયાવાડ વાળા આવી ગયા. આપણા ગામમાં તલાટી આવે એ સૌરાષ્ટ્ર કાઠિયાવાડ વાળો. અહીંયા ગાડી સ્કૂલોમાં ભણાવવા આવે એ સૌરાષ્ટ્ર કાઠિયાવાડ વાળો. અહીં રોડ રસ્તા બનાવે, અહીં નલ સે જલ યોજના બનાવે, અહીંયા ગાડી આ ચેક ડેમો બનાવે. ગમે તેવા પ્રોજેક્ટમાં તમે જો, બહારના સૌરાષ્ટ્ર કાઠિયાવાડ વાળા લોકો અહીંયા ગાડી આવી ગયા. તમે તાલુકા પંચાયતમાં જતા રહો, જિલ્લા પંચાયતમાં જતા રહો, collector office, DSP office, court કચેરીમાં જતા રહો, એક સામાન્ય ઓફિસોમાં પણ પટાવાળા પણ આજે સૌરાષ્ટ્ર કાઠિયાવાડના છે. આજે 250 ગ્રામ મટન નથી એવી તો અહીંયા ગાડી પોલીસ વાળીઓ છે, છે ને? હા, પણ આપણો સમાજ ક્યાં છે એની સામે તમે વિચાર કરો. આપણા ગામમાંથી 100માંથી 10% છોકરાઓને પણ સરકારી નોકરી નથી મળતી. એટલે તમે જે મહેનત મજૂરી કરી અને તમે તમારું જીવન તો ગુજરાન કરો છો, પણ શું તમે પણ તમારા છોકરાઓને આ જ પરિસ્થિતિમાં લાવવા માંગો છો? હે, તમે પણ ઈચ્છો છો કે મારો છોકરો પણ કાલે ઉઠીને પલ્લે કડિયા કામ જાય, હે, કે પેલાના તો જ કોદાળી પાવડો લઈ અને 200-300 રૂપિયાની મજૂરી કરવા જાય? આપણે પણ બદલાવ લાવવો છે ને? આજે એક ડેડિયાપાડાનો ધારાસભ્ય એક સામાન્ય આપણા જ જેવા ગામડામાંથી, આપણા જેવા પરિવારમાંથી આવી અને આણે એ વ્યક્તિએ આજે આખા ગુજરાત નહીં પણ આખા દેશમાં એણે નામના બનાવી છે. એ સરકારી નોકરી કરતા કરતા એ માણસે રાજીનામું આપી દીધું. એને ખબર નથી કે મેં ધારાસભ્ય બનીશ.
પણ સમાજના કામો કરતા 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 આજે એ વ્યક્તિ ધારાસભ્ય બની ગયો. એટલે ચૈતરભાઈ અને આ અમારી ટીમ, અમે હંમેશા પ્રજાના જે પણ કોઈ નાના મોટા પ્રશ્નો છે, વહીવટી તંત્ર છે, સરકાર સામે અમે અવાજ ઉઠાવીએ છીએ. અમારે જ્યાં લડવાનું થાય છે, અમે ત્યાં ગાડી લડીએ છીએ. પણ આવનારા દિવસોમાં તમારે બધાએ જ જાગવું પડશે. જો તમે નહીં જાગો તો આપણા સમાજની હજુ પણ આના કરતા ખરાબ પરિસ્થિતિ આવશે. હા, આજે આપણે દરેક ગામે ગામને, દરેક ઘરે ઘરે આપણે ચૈતર વસાવા પેદા કરવો પડશે. નહીતર તો આ તાલુકા પંચાયતમાં પાછા હમણાં પેલા કુવાના દેડકાની જેમ હમણાં ડેવ ડેવ કરતા કરતા બહાર આવશે તેરા. હા, અને જેવી ચૂંટણી પતે ને એટલે પાછા તે ગુફામાં ઘૂસી જશે. તમારે 5 વર્ષ સુધી તઈ હોદીના ના મળના. હા, હમણાં ભલભલી હગવાડો કાઢતા કાઢતા આવશે. પલાદમાં કાકા વહાય, પલાવમાં મામા વહાય, પલાવમાં ભાણિયા વહાય. હા, અને આમાં ગામમાં પૈરી, આઈ ગામમાં માફી, યો કદે કદે સાફી બી આઈને નાસ્તા કઈ બી આઈને. અને આપણો સમાજ કેવો છે તે મેં તમને કહી દઉં. આપણા સમાજની વાત. કાકા, તમારું નામ શું? આ ઉકળ્યા કાકા છે. ઉકળ્યા કાકા. તો નામ કા? હા, આ નરપતભાઈ છે અમારા. આ નરપતભાઈને આ સાંભળવા જેવું છે કે આ નરપતભાઈ છે, આ નરપતભાઈને મેં આખું વરસ એમને મેં ખવડાવું, એમને મેં પીવડાવું, એમને જે કપડાં પહેરવા હોય તે કપડાં એમને મેં પહેરાવું, ઇનશર્ટ બિનશર્ટ કત અને યાન મેં મા ગાડે ફેરવું, બધા યાન જે ખાનો હોય, જે પીનો હોય, બૂટે બૂટે ચશ્મા ભસ્મા પહેરાવી ને યાન કમ્પ્લીટ ફેરવું યાન મેં. આખું વરસ એમને મેં ખવડાવું પીવડાવું અને એમના તમામ મોજ શોખ, તમામ સપનાઓ પૂરા કરું. પણ જ્યારે ચૂંટણી આવે ને ચૂંટણી, આ નરપતભાઈને જો આ નિરંજન વસાવાએ એક જ પેગ જો ઓછો મરાવ્યો ચૂંટણી તે દી, અને આગળ જતા જો અશોકભાઈ એમને મળી ગયા અને આ અશોકભાઈએ જો એમને બે પેગ મરાઈ દીધા ને, તો ભલે મેં એમની પાછળ આખું વરસ ઘસાઈ ગયો હશે, હા, તે બધું ભૂલી જશે. આપણે નિરંજનભાઈ બરાબર માણસ નથી, આપણે તો અશોકભાઈ જ બરાબર માણસ છે. થાય છે ને એવું? હા, ભલે ને મેં આખો વરસ યા બધી સેવા કરી હોય, યા જે સપના હોય, જે મોજ શોખ હોય તે બધા જ પૂરા કર્યા હોય. એટલે હમણાં ચૂંટણી આવશે, એટલે ચૂંટણીમાં હમણાં કોઈ તમને 50, 100, 200, 500 રૂપિયા આપી જશે, એક ક્વાર્ટર આપી જશે, એક બિયર આપી જશે, એ કેટલા દિવસ ચાલશે? હા, એક વરસ આસાની કરી.
એક જ દી આમ પૂરો, બરાબર? પાછા બીજે દી જીના હતા તીના ઠન ઠન ગોપાલ, હે? પણ આ 100, 200, 500 રૂપિયામાં તમે તમારો આ જે કિંમતી મત આપી આવો છો ને, એનું પરિણામ આપણે 5-5 વર્ષ સુધી ભોગવવું પડે છે. અને જે આપણે અત્યારે ભોગવી રહ્યા છીએ. તમારા વિસ્તારોમાંથી ઘણા બધા લોકોના અમને ફોન આવે છે, સાહેબ, અમારા છોકરાનું એક્સિડન્ટ થયું છે, કોઈએ દવા પી લીધી હોય, કોઈને સાપ કરડી ગયો હોય, કોઈને ડિલિવરી થઈ હોય, તો જેટલા લોકો રાજપીપળા આવે છે એ લોકોને ફક્ત પાટાપિંડી કરી અને એમને બરોડા રેફર કરવામાં આવે છે. અને જેટલા લોકો અહીંથી બરોડા જાય છે ને, એમાંથી 90% લોકો એક્સપાયર્ડ થઈને આવે છે. ફક્ત આપ અહીં નાકડું જ તૈયાર રાખના ત્યાં માટે. હાચી વાત કર? આજે આપણને 5-5